ત્યાં અચાનક એની જે પાર્ટીશન દિવાલ હતી એ તૂટી અને ઘણું બધું પાણી નીકળ્યું અને ઘણી બધી વસ્તુઓ નીકળી અને તમે કહ્યું એ પ્રમાણે એમ કે એમાં દારૂની બોટલ પણ દેખાઈ. તો હું વાત કરીશ કે ટ્રોમા સેન્ટરનું કન્સ્ટ્રક્શન લગભગ 12થી 13 વર્ષથી જૂનું છે અને એ સમયથી જ આ દિવાલ બનેલી હતી. 15 દિવસ પહેલાં આ દિવાલનું રિકન્સ્ટ્રક્શન કે કન્સ્ટ્રક્શન થયું નથી, એ ફ્લોરિંગનું કામ ત્યાં થયેલું અને એ વોર્ડ રેફરન્સ વોર્ડ તરીકે વપરાય છે. જે ડક્ટ કહેવાય, જેની અંદર પાણીની પાઇપો ઉતરતી હોય, એ ડક્ટનો આ એરિયા હતો. બહાર આરસીસીની દિવાલ અને અંદર આ જે પાર્ટીશન હતું, બેની વચ્ચે લગભગ 2-2.5 ફૂટ જેવું જગ્યા અને એ જ રીતે જોઈએ તો આપણે 6-7 ફૂટ ઉપર એવી રીતે એક બંધ એરિયા હતો કે જેનું એક્સેસ ક્યાંય નહોતું. ઉપર એક પાણીની લાઇન બ્રેક થઈ હશે, જેના થકી ખૂબ બધું પાણી એ જગ્યામાં ભેગું થયું અને એના પ્રેશરથી આ દિવાલ તૂટી ગઈ. એક પણ પેશન્ટને કે કોઈ પણ સામાનને જાનહાનિ થઈ નથી અને માલહાનિ પણ નથી થઈ. એ સમયે પણ દર્દી પણ કોઈ હાજર નહોતું. જેવું કહી શકાય વોર્ડની અંદર જે હોય એવું ફર્નિચર હતું જેને શિફ્ટ કરવામાં આવ્યું અને પાણી ઘણું બધું હતું જે ફેલાયું હતું, જેને થોડાક જ સમયમાં સાફ કરી અને ટ્રોમા સેન્ટરના બાકીના એરિયાને તો પૂર્વવત કરી જ દેલા.